નમસ્કાર. જો આજે આપણે આવી ગયા છીએ મીઠાપુર નક્કી પ્રાથમિક શાળામાં વિશ્વ સિંહ દિવસ નિમિત્તે. અહીંના શાળાના વિદ્યાર્થીઓ પાસેથી થોડુંક એવું સાંભળીએ કે જે સિંહ વિશે જ છે અને આપણે અગાઉ પણ ક્યારેય ના સાંભળ્યું હોય તેવું. તો અહીંના કોઈ એક વિદ્યાર્થી આપને સિંહ વિશે કહેશે. આજે વિશ્વ સિંહ દિવસ છે ત્યારે સિંહ વિશે કોઈ એક વ્યક્તિ કહેશે. કોણ બોલશે? હાથ ઊંચો કરશો. સૌપ્રથમ આપનો પરિચય અને ત્યારબાદ આપની સ્પીચ આપશો.
મારું નામ હિરપરા પ્રિશા છે. આજે હું તમને વિશ્વ સિંહ દિવસ વિશે થોડું કહીશ. વિશ્વ સિંહ દિવસ દસ ઓગસ્ટના રોજ ઉજવવામાં ઉજવવામાં આવે છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય સિંહોની પ્રજાતિ અને તેના સંરક્ષણ અંગે વિચારવાનો સંરક્ષણ અંગે વિચારવાનો હોય છે. સિંહને જંગલનો રાજા કહેવામાં આવે છે, કારણ કે તે શક્તિશાળી, બહાદુર કારણ કે તે શક્તિશાળી, બહાદુર અને પર્યાવરણમાં શિકારી તરીકેની મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આજે વિશ્વભરમાં સિંહોની વસ્તી ઘટી રહી છે. એશિયાઈ સિંહો ફક્ત ગુજરાતના ગીરના જંગલોમાં જોવામાં ગુજરાતના ગીરના જંગલોમાં જોવા મળે છે. તેમની સંખ્યા ન ઘટે તે તે માટે વિવિધ સરકારી અને બિનસરકારી સંસ્થા બિનસરકારી સંસ્થાઓ પ્રયત્નશીલ પ્રયત્નશીલ છે. શિકાર, વસાહત વિસ્તરણ અને જંગલોની કપાત એ મુખ્ય કારણ છે કે જેના કારણે સિંહોની વસ્તી ઘટી રહી છે. વિશ્વ સિંહ દિવસ એ એ દિવસ છે કે જ્યારે આપણે સિંહોની સંરક્ષણ અંગે સંરક્ષણ અંગે વિચાર કરીએ. વિશ્વ સિંહ દિવસની વિશ્વ સિંહ દિવસની ઉજવણી ઈસવીસન બે હજાર તેરથી શરૂ કરાયેલ છે. વિદ્યાર્થીઓ, વૈજ્ઞાનિકો, સંશોધકો અને પર્યાવરણ પ્રેમીઓ આ દિવસે સેમિનાર, રેલી અને અભિયાન દ્વારા વિશ્વ સિંહ દિવસની ખૂબ ધામધૂમથી ઉજવણી કરે છે. આપણે સૌએ મળીને જંગલના જીવસૃષ્ટિના સંરક્ષણ અંગે વિચારવું જો સંરક્ષણ અંગે વિચારવું જોઈએ, જેથી આવનારી પેઢીઓ પણ આ પ્રાણીઓને જોઈ શકે. અસ્તુ.